પેલા દીકરી હાહરે જતી બાબુ એટલે વાહનો બૈરો કોઈ 10 રૂપિયા, કોઈ 50 રૂપિયા, કોઈ 100 રૂપિયા ટકો હાલતું. અને દીકરી હાહરે હેડ એટલે 500 1000 રૂપિયાના ખોળામાં ભેગા થતા. અત્યારે તો જમાઈ ચાણા આવ્યા ને ચાણા જતા રહ્યા તો ખબર જ નહીં પડતી. પપ્પા ઘેર આમ પૂછી કે દીકરી તો હજી કે તો જી જમાઈ આયા હતા તે તેડી ગયા, ચાણા આયા ને ચાણા જ્યાં રોમ જોણ. હા, એટલે જમાઈ આ દેવજીભાઈનો દાખલો આપણે બીજા નહીં કેવું, આ લાઈવ બધા ચેટલા જોવું તારું એ નોમ અમર થઈ જા. એટલે જમાઈ હતા તે બાઈક લઈને તેડવા હેડ્યા મહેશ મેલા. અરે એટલે બાઈક લઈને જતા રસ્તામાં સફરજનની લારી આવી. એટલે સફરજન સારો હતો, 200 રૂપિયા કિલો હતો અર્જણભાઈ. એટલે અને 2 કિલો સફરજન લીધો. હાહુ રાજી એટલે આખું ગોમ રાજી. ઘરમાં તો હાહુ રાજી હોય ને તો તેડવા જે જમાઈ ગયો હોય ને તરત પાછો આવો, કારણ કે હાહુના આશીર્વાદ પહેલા લઈ. એટલે 2 કિલો સફરજન લઈને જ્યાં હાહુના હાથમાં અમને આલ્યો. એટલે હાહુએ પૂછ્યું કે શું લાયા જમાઈ? કે તમારા માટે સફરજન લાવ્યો. એટલે હાહુ રાજી થઈ ગયો કે ચમ આવ્યા હતા? કે તેડવા. કે બે હા ચા થઈ જાય ને દીકરી લુગડો બદલી દે, એમાં વાર કેટલી. એટલે દીકરી તૈયાર થઈ ગઈ, હેડે એટલે 50 રૂપિયા અમને પહેરમણી આલી. દીકરી બાઈક ઉપર બેસી ગયો અમના ઘેરથી. શ્યામાળો વટાયો એટલે આરે ના બોલાતો તો વાંધો નતો કે તાર મમ્મી બહુ કંજૂસ છે. એટલે પેલી બોલી કે ચમ? કે 400 રૂપિયાનો સફરજન લાવ્યો તો તને 50 રૂપિયા પહેરમણી આલી. પેલી એ મોથાની ફરેલી હતી કે કોમ કર, સાઈડ કરો બાઈક, થોડું કોમ છે. એટલે બાઈક ઉપરથી ઉતરી જઈને કે તારું ઘર મોડીને લેવાનું હું, હા હું ને સફરજન હાલે એમાં તું હિસાબ કરતો હોય તો તારું ઘર મોડીને હું લેવાનું. એટલે સોનો મોનો સફરજનની લારી કર તે લઈને ફરે જાજે. હું અહીંથી જઉં છું ઘેર, તે 7 વર્ષે મનોમણું થયું. એટલે બધા હિસાબ ના કરાય, જો છોડવાનું હોય છોડ દેવું પડે, જો હિસાબ કરાય જેવો હોય એ કરાય. હા, પણ હું નારાયણ મેહોને માતા ધૂણતી છું, પળિયટના મકવાણાની ચેહર મેલડી ધૂણતી છું. કોઈ મારા ચેહરભાઈના રોમ જો કદાચ ગોમત્ર જેલા નહીં હોય, મારા મજાક વગર વાત નહીં આવતી. આ સિસ્ટમ અમારી ઉતરી ગયેલી કડી જેવું મોઢું મને ગમતું નહીં. મોજમાં રહો, મારી ચેહરની ફોજમાં રહો. અને મોત આવશે તો એકવાર પૂછવું પડશે. અને એમને જો જવા દઉં તો મારું નારાયણ મેહોની માતાનું ધૂણવું નકોમું હું. ભાઈ ધીરુભાઈ ચૌધરી કેટલા ટકા હૃદય કામ કરે? 5%. ડૉક્ટર એમ કહેવા માંડ્યો કે હૃદયની કોઈ હવે દવા જ ના અપાય, 5% જ કામ કરે. કીધું કોઈ દવા ના આલે તો મારી ચેહરની દુઆ છે, અને જો મરવા દો તો મારું નામ માનતા નહીં. તે કોરોના જેવો કોરોના જતો રહ્યો પણ એને કોઈ થયું નહીં. 5% વાળાને તો કેટલું ધક્કો રહે.
એટલે એ પરમણના દીવા હોય, એ પરમણની ગાદી હોય ને એ પરમણનું આ મેળાવડો હોય.
ખરું ખરું માં.
આ સભામાં બેઠા બેઠા કદાચ કોઈને ફોરેનના વર્તા હશે, બધાનું ગાવા જવું તો મેળા આવે એવું નહીં આજ.
હા માડી. ખરું માં, ખરું.
અને આ રમેણ પતી જાય દેવજીભાઈ, અને આવતી રમેણ આવે અને એમાં 4 ફોરેન ના દે તો મારું નામ માતા નહીં, તો ભીખાની જીબોની માતા ના કહેવું ભાઈ.
હા માં. હા માડી. ભલે ભલે માં, માં. ખમા ભુવન. જય જય.
મન હોનાવાળા ગમતું નહીં ભાઈ, કારણ કે મારો અવસર હોના જેવું હોય અને હોનું ના આવે તો મન પાલવો.
હા માં. હા, હોના જેવું માં. ઓમાં હોના જેવું માડી. ખરું.
હા, ઓમ હોના જેવું નહીં, હોનું હોય તો જ હોનું.
હા, તો આવવાનું હોનું પાસે.
ત્યાં આજ તો ભીખાને ખબર નથી, રાજુભાઈને ખબર નથી, જીગરને ખબર નથી, પણ હોનાવાળા મને ગમે ના.
હા માડી, કોઈને ખબર નથી ખરું.
ત્યાં રાજસ્થાનના ચૌધરી મને વેઢ આજ પહેરાવ્યો ભાઈ.
માડી માડી.
હા, પણ એનો ભાઈ એ ગળો ટૂંપો ખાઈને મરી ગયો હતો ભાઈ. એટલે ડૉક્ટરે એવું કીધું કે ભાઈ આ ખલાસ. આ ભાઈએ ફોન કર્યો કે ભુવાજી મારો ભાઈ મરી ગયો, ગળો ટૂંપો ખાધી. કીધું હું ચેહર એવું બોલેલું કે ના વિવાહ મારો ભીખો ભૂવો આવશે અને જો કદાચ એ મરી જાય તો તું ભીખાની માતા ના કેવું ભાઈ. અને 5 મિનિટ મારી વાટ જો, છઠ્ઠી મિનિટે બગાવું ખાઈને બેઠો ના કરું તો દેહમાં હું માતા ના કેવું, અને એના વિવાહમાં જો ભીખો ભૂવો ના આવે તો હું ચેહર ના કેવું. પરણાવ્યું ને ભાઈ, અને મરેલા ઊભો ના કરો તો મારું નામ માતા નહીં. એનું આ પરમણ. હા, આ પટેલના હારાને એક્સિડન્ટ થયું ને ભાઈ. ડૉક્ટર એવું બોલ્યા હતા કે આજીવન પલોઠી ના વળે. હું માતા એમ બોલી કોઈ દેરું નહીં વળજ્યું, પણ એક્સિડન્ટ. હા, અને એક્સિડન્ટમાં જો કદાચ ડૉક્ટર એમ કહેતો પગ ના વળે, અને દરબારમાં જો કદાચ દેવ હાજર હશે હું ભીખાની ચેહર મેલડી ધૂણતી છું, અને કદાચ 24 કલાક પલોઠી વાળીને બેહવાનું અને કોઈ થાય તો મને માતા નહીં કહેવાની ભાઈ. આજ બેહે ને જે દાડ અમે માતાવાળા રાવણની એ દાડ એમ બોલી હતી કે ભાઈ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આવે એટલે ઘડિયાળમાં 10 વાગશે તારા ઘેર દીકરો જન્મશે. એના શ્રાવણ મહિનામાં ગુરુવાર આવશે એટલે બપોરના 2:30 વાગશે અને દીકરો ના આલું તો મારું નામ માતા નહીં.
બે હાલે.
આ બે દીકરા મારા લેલા હી ભાઈ. એ દાડ હું માતા બોલી હતી કે પટેલના ઘેર માતા ના બિહારાય, કારણ કે પટેલોને ધૂણ તો શરમ આવે. તો શૈલેષ પટેલ મંદિર બનાવું, દીકરાને ખબર નથી કે ધૂણાય છે એવી રીતના. એ દાડ હું માતા એમ બોલી કે સુગરના રબારીઓનું સુગરના પટેલોનું તું આમંત્રણ આલજે. આ ભાઈ એવું બોલે કે માતાજી રમેણ કરું પણ તું વરસાદ ના આવે એવો દોઢ આલ. કે બીજા બધા ભુવા ભાઈ તારી વાત સાંભળીને દોઢ આલું એ હું ભૂવો નહીં ને હું માતા નહીં ભાઈ. વોટરપ્રૂફ મંડપ બોધજી, વરસાદ આવશે, ઓધીન તુફાન આવશે અને પરોડિયાના 3 વાગ હા કદાચ તારા લાઇટોના ફોક્સ ના ઉડાડી મેલું તો મારું નામ માતા નહીં. એટલે તારું જનરેટર બંધ થઈ જશે, લાઇટો બંધ થઈ જશે ને 3 વાગે તારા દીકરાને જો કદાચ કાળકા ધૂણવા ના લાવું ને ઓધેમાં ખભા કરીને ના લાવું તો મારું નામ ચેહર નહીં. તે આજે પરમણ મારા શિવજીએ રાખ્યું હો ભાઈ.
અલા આ બધા ખેલ મારા ચેહર મેલડી નહીં ભાઈ. નારાયણ મેહોરે કોઈ દાડ ઊંધું ગાલીને ધૂણ્યા નહીં, ભીખા નારાયણ કોઈ દાડ ઊંધું ગાલીને ધૂણસી નહીં, રાજુ નારાયણ કોઈ દાડ ઊંધું ગાલીને નહીં ધૂણો તો જીગર હાચવશી તો જીગરે ઊંધું ગાલીને નહીં ધૂણો ભાઈ.
સાચી વાતમાં.
જીવનની અંદર જરૂરિયાત પૂરતું બોલો તો એમાં મજા હ. ઓવર થઈ જાઓ ને એ ઉભરાઈને બહાર જતું રહે, એ પાણી કોઈ કોમનું નહીં. સંગ્રહેલું પાણી કાયમ કોમમાં આવે, એટલે ચેક ડેમ બાંધવામાં આવો, સંગ્રહ કરેલું કોમમાં આવશે. ઓવરફ્લો થઈ જાય તો પાણી વેસ્ટ જાય. એમ તમે જરૂરિયાત કરતાં વધારે બોલશો તો ઓવરફ્લો કહેવાય. જેટલું જરૂર હોય એટલું બોલજો. હા, ના બોલવામાં 9 ગુણ. મસાલો ખાતો હોય ને એના ઘરમાં કજિયો જ ના થાય, કારણ કે બહેરાન બોલવાનો મેળાવો, પેલાનો મસાલો ખાવાનો મેળાવો, ગમે તેમ બોલો તો ચાલતું હોય.
હજુ સમજી જાય. હા ભાઈ.
હા, કારણ કે 70 વર્ષે કોર્ટમાં કેસ આવ્યો તો ડોશીનો ડોહાનો છૂટાછેડાનો. જજ સાહેબ ટેન્શનમાં આવ્યા કે માજી 70 વર્ષે શું શા?
હા
કે સાહેબ બીજું બધું જવા દો, મને છૂટાછેડા આલો. કે કારણ? કે કારણ કોઈ કહેવું નહીં પણ છૂટાછેડા આલો. કે ના, કારણ કયો તો જ આલું. કે સાહેબ આરો ગાળો બહુ દેહ ડોહો, મને ના હમણાં એવી ગાળો દે. અને જ્યારે હું ગાળો દેવાનું ચાલુ કરું એટલે કોનમાંથી મશીન કાઢી નાખો. ડોહો બેરો હતો, એટલે મારી ગાળો દીધેલી કોઈ કોમની નહીં, તમારું કીધેલું કોઈ ના સાંભળો તો બોલેલું હોય કોઈ કોમનું નહીં, ન કરે છૂટાછેડા લેવા હારા. પણ એ તો જેને હોય લે રોડેલો હું છૂટાછેડા લે, એ તો પહેલાથી છૂટાછેડામાં જ હોય ને. હા, પણ મારા ચેહરભાઈના રોમસી હું નારાયણ મેહોની માતા ધૂણતી છું. બળદેવભાઈ કદાચ વેણ મેં આલ્યું છે, આનું નારાયણ મેહોની માતા જે બોલવું એ ના બનાવું તો મારું નામ માતા નહીં. 3 મહિને 11 દાડે જો નાભીમાંથી અહુ ના આવે તો નારાયણ મેહોનું ધૂણેલું ન કોમું, મારું ચેહર મેરડીનું ધૂણેલું ન કોમું હો. અને 3 મહિને 11 દાડે ખામા એવું ના દેખાય તો મને માતા નહીં કહેવાની. જે દાડ પટેલ પગલો પાડવા એમના ઘેર લઈ ગયા એ દાડ હું માતા એમ બોલી હતી કે બહુ વર્ષે હું આ મંદિરે પગલો પાડવા આવ્યું અને આ પલોઠીમાં વાળીને બેઠી છું અને 4 અમેરિકા ના દે તો મારું નામ માતા નહીં. દીકરો કે ધંધો કરું ખબર નહીં પડતી, કે ધરાઈને ધંધો ના મળે તો મને માતા નહીં કહેવાની. તો ગિરીશભાઈ જ્યાં ને, હા, પણ જે ઓળખાય ને હું માતા છું, ભજાઈનો ભગવાન છું ભાઈ.
ખરું ખરું માં.
અલા મારા ચેહરભાઈના રોમ, મારા મેલડી પરમો ધાવડીના રોમ, કોઈ દર થૂચેલું ગળી નહીં, કોઈ દર બોલીને બીજું બોલી નહીં ભાઈ. અલા દેવજી આ તો કોઈ નહીં હજુ.
હા માં.
આ તો હજુ પગલિયું જ ભરે છે.
સાચું સાચું માં.
અને જે દાડ ફલંગ મારું એ દાડ દુનિયા જો કદાચ ઓશો બંધ ના કરી દે તો મારું નામ માતા નહીં.
સાચી વાતમાં. ખરું.
એટલે ઘનશ્યામભાઈ આ તો જાતર હ, શરીર સારું રહેતું હોય ના રહેતું હોય રવિવારે પૂછવાનું હોય, કોઈને પૂછવાનું ના હોય તો આશીર્વાદ જ હોય. અને જો પૂછવું હોય તો રમેશનો ટોટલ ખર્ચો આલવો પડે. શા ગણતરી માતા હું હાલે ચમ કેટલા વર્ષે તો બોલતો હતો? 14 વર્ષ સુધી તો જીભ જ નથી. એ દાડ હું માતા ના પાડતી હતી કવન બોલતો નહીં કરવો. એ દાડ મેનો એમ બોલી હતી કે માં બોલતો ના થાય તો દીકરો કશા કોમનો નહીં. એ દાડ હું માતા એમ બોલી કે આ બોલતો થાય એટલે કોઈને બોલવા નહીં દે, કે આજ કોઈને નહીં બોલવા દેતો. તો 14 વર્ષે મેં જીભ આલી, ઓછું આલ્યું, જતો રહેલો બાપ પાછો આલ્યો, મેં ઓછું આલ્યું, તો માતા આખી જિંદગી તને કેટલું હાલે?
માં, અમે તો તારા જ છે, તું નહીં ચાલશે
હા,
ચાલશે.
તો વેણની કિંમત છે. તો હમણાં હોય 5 કણનો વધાવો આલ્યો તો આશીર્વાદ મારો રોમલાજ રાખશે. એ વધાવો એમ કીધું મોબાઈલ આલ દે, તે આલ દીધો.
મોબાઈલમાં
લાવો ને તો ચાલશે અમારે.
તમારે નહીં ચાલે,
શું ના ચાલતો છોકરો રમશે
તમારો ફોનનો નહીં બાપા, 500 રૂપિયાનો મોબાઈલ હતા, મારા ઊભું થઈ જાય બાપા.
ત્રણહાનો તો છે ને.
હા વેલા ભાઈ, હા હા બાપા, હા તમારી ગાય છે.
હે અલા મારા ચેહરભાઈના ભગવાન મારો શિવજી બાબરભાઈ લાજ રાખશે. હું નાણી મેહોની માતા છું. જેના જેને કોડું ઝાલ્યું અર્જણભાઈ, જેને ખમા કીધી હતી જેની દુબળી વેળામાં મેં હંગાત કર્યો હો, એ આજ કોઈને પોકવા દીમ છું નહીં. એ મારા Cheharmeldimaa ખેલ ભાઈ.